બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ સવાતે વેતની તારી વાસળી રે, વગાડે કાળિયો કાન મારવાલા, હવે નહીં આવું તો એકલી રે. એ ગોરસ રેડીને છાસુ ફેરતી રે, નેતરા તાણે મારો કાન મારવાલા, હવે નહીં આવું તો એકલી રે. એ મહિડા વેચવાને રાધા જાતી હતી રે, માર્ગ રોકે કાળો કાન મારા વાલા, હવે નહીં આવું તો એકલી રે. એ ગાય દોવાને હું તો જાતી હતી રે, વાછરુને છોડે કાળો કાન મારા વાલા, હવે નહીં આવું તો એકલી રે. જલ ભરવાને રાધા જાતી હતી રે, બેડલા ચડાવે કાળો કાન મારા વાલા, હવે નહીં આવું તો એકલી રે. રસોઈ કરવાને હું તો બેઠી હતી રે, ઢેબરા માગે કાળો કાન મારવાલા, હવે નહીં આવું તો એકલી રે. એ સત્સંગ કરવાને હું તો બેઠી હતી રે, દર્શન આપે કાળો કાન મારા વાલા, હવે નહીં આવું હું તો એકલી રે. એ સવાતે વેતની તારી વાસળી રે, વાસળી વગાડે કાળો કાન મારા વાલા, હવે નહીં આવું હું તો એકલી રે, હવે નહીં આવું હું તો એકલી રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.